Hello and welcome to Food Mantra by Surbhi Vasa. શિયાળાની સવારે જો ગરમા ગરમ મસાલાવાળી ચા મળી જાય તો આહા હા, જલસો પડી જાય. અને જ્યારે એ ચા ઉકળતી હોય ને ત્યારે એની જે સુગંધ આવે તો બહુ જ મજા આવતી હોય છે અને એવું થાય કે આ બસ સ્વર્ગ તો અહીંયા જ આવી ગયું છે. સાચી વાત કે નહીં? તો આ ચાનો મસાલો ઘરે કેવી રીતે બનાવવો? ઘરે તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ બહાર જેવો નથી બનતો. એટલા માટે શું થાય છે કે ના, એવું થાય કે બહારથી જ આપણે પેકેટ લાવીએ. અને ખાસ કરીને અત્યારે રજવાડી ચાનો ટ્રેન્ડ બહુ જ ચાલ્યો છે કે જ્યાં પણ જઈએ ને ત્યાં રજવાડી ચા, અને ઘરમાં પણ બધાને રજવાડી ચા બહુ જ પસંદ આવતી હોય છે. એટલે સન્ડે હોય ને તો સવારના ઉઠીને એવું થાય કે ના ચલો આજે ઘરે ચા નથી બનાવી, આપણે રજવાડી ચા પીવા જઈએ. અથવા ફ્રેન્ડ્સ બધા ભેગા થયા હોય તો પણ રજવાડી ચા પીવા જતા હોય છે. તો આ રજવાડી ચા ઘરે કેવી રીતે બને એની પણ હું ટીપ આપી દઉં, અને એની સાથે સાથે ચાનો મસાલો બહાર જેવો કેવી રીતે બને એની પણ હું ટિપ્સ આપી દઉં. અને હા, આ ચાનો મસાલો તમે કેવી રીતે બને એ પણ જો વીડિયો જોવો હોય ને તો મારી યુટ્યુબ ચેનલમાં છે, અને એની સાથે હું આ આ વિડીયોની સાથે હું લિંક પણ શેર કરીશ, તો તમે જોઈ પણ શકશો. તો હવે સૌથી પહેલાં તો ચાનો મસાલો આપણે ઘરે કેવી રીતે તૈયાર કરવાનો, જે બારે જ મળે છે એવો જ ચાનો મસાલો ઘરે કેવી રીતે તૈયાર કરવાનો. કારણ કે આપણે જ્યારે ચાનો મસાલો ઘરે તૈયાર કરીએ ત્યારે સૌથી વધારે આપણે સૂંઠ, ઇલાયચી, મરી પાવડર અને એની સાથે ગંઠોડા પાવડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ બીજા એક બે ઇન્ગ્રીડિયન્ટ્સ એવા હોય છે કે જેના કારણે બહારના મસાલા જેવી સુગંધ ઘરના મસાલામાં નથી આવતી હોતી. તો એના માટે સૌથી પહેલાં આપણે સૂંઠ પાવડર, સૂંઠ પાવડર મેક્સિમમ લેવાનું હોય છે, એનો બેઝ હોય છે સૂંઠ પાવડરનો. સૂંઠ પાવડર એટલે કે ડ્રાય જિંજર પાવડર, એટલે કે જિંજર એટલે કે આદુ, આદુની સુકવણી કરી અને એનો જે પાવડર બને એ સૂંઠ પાવડર હોય છે. બધાને ખબર જ હશે. અને શિયાળામાં તો આપણે સૂંઠ પાવડરનો સારામાં સારો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો આપણે અત્યારે પોણો કપ સૂંઠ પાવડર લઈશું. પોણો કપ સૂંઠ પાવડર લેવાનો છે, એની સામે અડધો કપ એલચી પાવડર લઈશું અને એની સામે પા કપ મરી પાવડર લઈશું. હવે ધારો કે તમારી પાસે સૂંઠ પાવડર રેડી છે પણ એલચી આખી છે અને મરી પણ આખા છે, તો કંઈ જ વાંધો નથી. મરી અને એલચી તમારે આખા લેવાના છે. તો એ જ્યારે તમે મેં અડધો કપ ઇલાયચી પાવડર કીધું છે ને, તો એની સામે તમે પા કપ એલચી આખી લેવાની છે, કારણ કે પા કપથી થોડી વધારે લેશો ને ત્યારે અડધો કપ પાવડર એનો તૈયાર થઈ જશે. મેઝરમેન્ટ પ્રમાણે કરીશું તો એટલું થઈ જશે. અને એની સામે મરી પણ એવી જ રીતે લેવાના છે. આખા મરી તમે લેશો ને તો મેં જે તમને પા કપ મરી કીધા છે ને એ લગભગ ત્રણેક ટેબલ સ્પૂન જેટલા મરી લેશો ને તો એને ક્રશ કરશો એટલે આપણે જે મેઝરમેન્ટ જોઈએ છે એટલું આવી જશે. તો અત્યારે આપણે પાવડરનું મેઝરમેન્ટ લઈ રહ્યા છીએ, એટલે ફરીથી બોલી જાઉં છું. આપણે પોણો કપ સૂંઠ પાવડર લેશું, અડધો કપ ઇલાયચી પાવડર લેશું, પા કપ મરી પાવડર લઈશું, ચાર ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર લઈશું. એની સાથે આપણે લવિંગ લઈશું. લવિંગ લગભગ એક ટીસ્પૂન જેટલા, એક ટીસ્પૂન જેટલા એટલે બારથી પંદર નંગ મરી લવિંગ લેવાના છે. અને એની સાથે જાયફળ અને જાવંત્રી લેવાના છે. તો આ બંને વસ્તુ એવી છે કે જે આપણે ઘરે જ્યારે ચાનો મસાલો બનાવીને ત્યારે એની અંદર નથી ઉમેરતા હોતા. તો તમે જાયફળ અને જાવંત્રી આ બંને વસ્તુ એડ કરશો ને એટલે એની જે સુગંધ છે ને એ બહાર જેવી જ આવશે. પણ હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બંને વસ્તુ ખૂબ જ ઓછા પ્રમાણમાં લેવાની છે. જો થોડી પણ તમે વધારે લેશો ને તો એની જે સુગંધ છે એ સૌથી વધારે આવશે અને એના કારણે ચાના મસાલાનો સ્વાદ બગડી જશે. એટલે આ જે મેઝરમેન્ટ આપણે લીધું, પોણો કપ સૂંઠ પાવડર લીધું, એની સામે આપણે જે જાયફળ છે એ અડધાથી પણ થોડું ઓછું લેવાનું છે. એટલે પા પા જાયફળ કરતાં વધારે અને અડધા કરતાં ઓછું, કારણ કે જાયફળની સાઇઝ પણ ઘણીવાર નાની મોટી આવતી હોય છે. તો આપણે જે નાની સાઇઝનું જાયફળ હોય, મીડિયમ સાઇઝનું જે જાયફળ હોય એ અડધા કરતાં થોડું ઓછું લેવાનું છે. અને જાવંત્રી તો ખૂબ જ ઓછી લેવાની છે. એક પોટ જે હોય એના અડધા ભાગની આપણે જાવંત્રી લઈશું. આટલી વસ્તુ આપણે લેવાની છે. હવે જો તમારી પાસે ઇલાયચી છે, લવિંગ છે, મરી છે, જાયફળ છે અને જાવંત્રી છે, આ બધી જ વસ્તુ આખી હોય તો એને છે ને થોડી શેકી લેવાની છે. આ બધી વસ્તુ પાવડર ફોર્મમાં આપણી પાસે નહીં મળે, એટલા માટે એને થોડું શેકી લેવાનું છે. અને હા, હજી તજ પાવડર લેવાનો છે. તજ પાવડર પણ આપણે આપણા ઘરે નથી ઉમેરતા હોતા, પણ બહારના જે ચાના મસાલો છે એની અંદર તજનો પાવડર ઉમેરેલો, એટલે કે તજ ઉમેરેલા હોય છે. તો આની સાથે જ બેથી ત્રણ સ્ટીક તજની લેવાની છે. એ પણ બહુ વધારે પ્રમાણમાં નથી લેવાનો, કારણ કે તજની પણ ફ્લેવર ખૂબ સ્ટ્રોંગ હોય છે અને એ પણ તમારા ચાના મસાલાને બગાડી શકે છે જો વધારે પ્રમાણમાં લેશો તો. અને પ્રમાણસર લેશો તો ચાનો મસાલો ખૂબ જ સરસ બનશે. તો બહુ મોટી સ્ટીક હોય તો બે સ્ટીક જ લેવાની છે અને મીડિયમ સાઇઝની હોય તો બેથી ત્રણ સ્ટીક લેવાની છે. અને આ બધી જ વસ્તુને પહેલાં શેકી લેવાની છે. જો તમારી પાસે આખા આખી હોય તો ઇલાયચી, મરી, લવિંગ આ બધી જ વસ્તુ આખી હોય તો એને શેકી લેવાની છે. સૂંઠ અને ગંઠોડા એ આપણી પાસે પાવડર ફોર્મમાં જ હશે. તો આ બધી જ વસ્તુને શેકી લેવાની છે અને શેકી અને એને ઠંડી કરી લેવાની છે. ઠંડી થઈ જાય એટલે પછી એને ક્રશ કરવાનું છે. એ ક્રશ થાય એટલે એની અંદર જ્યારે એને એકવાર ક્રશ થઈ જાય એટલે પછી એની અંદર સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરી લેવાનું છે અને ફરીથી એને ક્રશ કરી લેવાનું છે, ચર્ન કરી લેવાનું છે. આ રીતે તૈયાર કરતા તમારો ચાનો મસાલો એકદમ મસ્ત મજાનો તૈયાર થઈ જશે. અને હવે એમાંથી રજવાડી ચા કેવી રીતે બનાવવાની? રજવાડી ચા બનાવવા માટે શું કરવાનું છે કે સૌથી પહેલાં એક કપ પાણી લેવાનું છે. એની અંદર સૌથી પહેલાં આપણે આ મસાલો ઉમેરવાનો છે, કારણ કે રજવાડી ચામાં મસાલાનો સ્વાદ બહુ જ સરસ હોય છે. અને જો તમે ટેસ્ટ કર્યો ને તો એની અંદર સૂંઠ અને ઇલાયચીની પ્રોમિનન્ટ ફ્લેવર હોય છે. તો જો તમને ગમતી હોય તો ઉપરથી ચપટી ઇલાયચી પાવડર અથવા તો એક એલચી તમે ફોલીને પણ નાખી શકો છો. પાણી એક કપ તમે પાણી લેશો, પાણીની અંદર બે ચમચી ચાની પત્તી ઉમેરવાની છે અને બે ચમચી ખાંડ. ખાંડ તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાની છે. અને એની સાથે ચાની ચાનો મસાલો ઉમેરવાનો છે. વન ફોર ટીસ્પૂન જેટલો ચાનો મસાલો ઉમેરીશું અને એની સાથે એક ઇલાયચી પણ ઉમેરી લઈશું. આ બધી જ વસ્તુને પહેલાં સરસ રીતે ઉકાળી લેવાની છે, એટલે કે એક કપ પાણી છે એ લગભગ અડધા કપ, પોણા કપ જેટલું થાય ને ત્યાં સુધી, એટલે કે પા કપ જેટલું ઉકાળી લેવાનું છે. અને હવે એની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. દૂધ આપણે રજવાડી ચા હોય એટલે એમાં દૂધનું પ્રમાણ સૌથી વધારે હોય, એટલે ચા આપણી ઉકળીને લગભગ એક કપમાંથી અડધા કપ જેટલી થઈ જશે, પોણા કપથી પણ થોડી વધારે રિડ્યુસ કરી અને અડધા કપ જેટલી કરી નાખશું. અને પછી એની અંદર આપણે દોઢ કપ દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરી અને પછી એને ફરીથી એકાદ મિનિટ માટે ઉમેરી ઉકાળી લેવાની છે, એક કે બે ઉફણા આવે ત્યાં સુધી, અને પછી ગાળીને પીવાની છે. તો મસ્ત મજાની રજવાડી ચા તમારી તૈયાર થઈ જશે. જો તમારે સાકર વધારે જોઈતી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. રજવાડી ચામાં દૂધનું પ્રમાણ વધારે હોય છે અને એની સાથે ઇલાયચીની પણ થોડી ફ્લેવર વધારે હોય છે. તો આ રીતે તમે બનાવશો તો તમારી એકદમ બહાર જેવી જ રજવાડી ચા તૈયાર થશે. અને આ ચાને તમે માટીની કુલ્લડમાં આપશો એટલે બધાને મજા પડી જશે, કે એમ થશે કે આહા, આજે તો બહારથી ચા મંગાવી છે કે શું? બહારથી તો ચા ન જ મંગાવી હોય, પણ એવી જ ફ્લેવર અને એવી જ ટેસડો તમને પડી જવાનો છે. તો હવે આવી જ રીતે તમે ચાનો મસાલો પણ ઘરે બનાવજો અને એની સાથે સાથે રજવાડી ચા પણ બનાવજો. અને મને કોમેન્ટમાં જણાવજો કે આ વાનગી તમે ઘરે તમે બનાવી તો એના તમને રિસ્પોન્સ કેવા મળ્યા, કે ઘરમાં તમારા વખાણ કેવા થયા. બસ આવી જ નવી ટિપ્સ સાથે, નવી વાતો સાથે ફરી મળતા રહેશું. ત્યાં સુધી બાય બાય.